ઈષ્ટદેવ પરાત્પર બ્રહ્મ ભગવાન શ્રી હરિ તથા આપ સર્વ હરિના લાડીલા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો અને આપ સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, ભગવાન શ્રી સ્વામિનારાયણની યશોગાથામાં આપણે ગઈકાલે ભગવાન શ્રી હરિ નેપાળમાં બુટોલ નગરમાં પહોંચે છે. ત્યાં બધા સાધુ સંતોની જમાત આવેલી છે. ત્યાં નીલકંઠ વર્ણી પહોંચે છે અને ગામને પૂછે છે કે આ ગામનું નામ શું, શહેરનું નામ શું. ત્યાર પછીની હવે આપણે કથા ધ્યાન દઈને સાંભળીએ. ફરી નીલકંઠ વર્ણીએ પૂછ્યું, આ શહેરનું નામ શું છે, અહીંનો રાજા કોણ છે? તે સાધુએ કહ્યું, આને બોટોલ નગર કહેવાય છે. અહીંનો રાજા મહાદત્ત છે. તેઓ બહુ જ ધર્મપ્રેમી છે. નીલકંઠ વર્ણિને તેમના વચનમાં વિશ્વાસ આવ્યો છે. તેઓ બાગમાં ગયા, એક ઝાડ નીચે આસન કર્યું. તે જોઈ પહેલા સાધુએ કહ્યું, બ્રહ્મચારી, અહીંયા સુંદર બંગલામાં આવો, બધી સગવડતાઓ છે. નીલકંઠ વર્ણીએ એમને હાથ જોડ્યા અને કહ્યું, મને તો અહીં જ ફાવશે. પૃથ્વી જેમ આ ઋતુમાં ફલવતી બને તેમ રાજા મહાદત્તનું તપ, વ્રત અને દાનનું પુણ્ય કાર્ય આજે ફલિત થયું છે. રોજના નિયમ પ્રમાણે મહાદત્ત રાજા અને એમના બહેન માયારાણી સવારે બાગમાં આવ્યા. તમામ વૈરાગી બાવાઓને નમસ્કાર કર્યા. એમના શરણના સ્પર્શ કરતા કરતા નીલકંઠ વર્ણી પાસે આવે છે. વર્ણિને જોઈને બંને ત્યાં થંભી ગયા. એમની મોહક ક્રાંતિ, તપથી કૃશ થયેલું દેહ, કિશોર અવસ્થા, રાજા એમના બહેન માયારાણીના અંતરમાં છુપાયેલું જ્ઞાનદીપ જાણે પ્રગટ થયું હોય એમ વર્ણી પણ એમને જોઈને ખૂબ પુલકિત થઈ ગયા. એટલામાં મહાદત્તે હાથ જોડીને પૂછ્યું, બ્રહ્મચારીજી, આપ કોઈ નવીન લાગો છો? વર્ણીએ હાથ જોડતા કહ્યું, અમે તો આ લોકમાં સદા નવીન જ રહીએ છીએ, આ લોકથી જુદી જાતના છીએ. મહાદત્તને વર્ણિના આ શબ્દો ન સમજાણા. ફરી વખત પૂછ્યું, મહારાજ, ગઈકાલ સુધી આપ અહીં ન હતા એટલે મેં આપને પૂછ્યું. આપનું શરીર જોતા તપની અવધિ દેખાય છે, આપના મુખની ક્રાંતિ આકર્ષે છે, આપ આ બીજા વૈરાગીઓ કરતા કંઈક જુદા જ દેખાવશો. આ સાંભળી નીલકંઠ વર્ણી હસે છે. એમણે કહ્યું, રાજન, સમાગમ કરશો એટલે વૈરાગીને અને રાગીની તમને ખબર પડી જશે. જગતમાં સાસો વૈરાગ તો ભગવાન સિવાય બીજો રાગ ન હોય એને જ કહેવાય છે. લોકોના અંતરમાં ભગવાનનો રાગ પ્રગટાવવામાં જ મેં વૈરાગ ગ્રહણ કર્યો છે. માયારાણી નીલકંઠ વર્ણના અમૃત વચનો પાન કરતા સ્થિર થઈ ગયા છે. વર્ણિનો દેહ દેખીને એમની આંખમાં આંસુ આવી ગયા. સ્ત્રીનું હૃદય એ માતાનું હૃદય છે. આવા કિશોરે ગ્રહ ત્યાગ કર્યો, શરીર આવું કૃશ કરી એમનું અંતર દ્રવી ગયું. એમને આંસુ લૂસતા પૂછ્યું, બ્રહ્મચારી, આ બંગલામાં સૌની સાથે કેમ નથી રહેતા?
જેને ભગવાનનો આશ્રય હોય એને બંગલાનો આશ્રય ખપતો નથી. નીલકંઠ વર્ણી આવું કહ્યું. નીલકંઠ વર્ણીના આ શબ્દો સાંભળી મહાદત્તની જ્ઞાન દ્રષ્ટિ સતેજ થઈ ગઈ. એમણે હાથ જોડ્યા, કહ્યું, મહારાજ, આ બંગલામાં મેં સંતો માટે જ રાખ્યો છે. અત્યાર સુધી ઘણા સંતો અહીંયા આવ્યા અને ગયા. મેં એમની પ્રેમથી સેવા કરી, પરંતુ મારા અંતરમાં ઉઠતા જાગતા પંચ વિષયના રાગ સેવાથી સમ્યા નથી. આજે આપના દર્શન માત્રથી હું અપાર શાંતિ અનુભવું છું. થોડી વાર પછી થોભીને કહ્યું, આ બંગલામાં આપ રહો, મારા અહોભાગ્ય થશે, મારું કલ્યાણ થશે. મહાદત્તના ભાવથી નીલકંઠ વર્ણીએ બંગલામાં રહેવાનું કબૂલ કર્યું. મહાદત્તે એમનો હાથ પકડ્યો. બંગલામાં એક જુદા જ કમરામાં નીલકંઠ વર્ણીને ઉતારો આપે છે. વૈરાગી બાવા આ જોઈ રહ્યા. એમના અંતરમાં ઈર્ષ્યાની આગ ભભૂકવા લાગી છે. મહાદત્તે એમના નોકરને નીલકંઠ વર્ણીની સેવા કરવાનું, એમનું ધ્યાન રાખવાનું કહ્યું. બંને ભાઈ બહેન ત્યાંથી નીકળ્યા, પરંતુ માયા રાણીના પગ જાણે ત્યાં જડાઈ ગયા હોય એમ ત્યાં તો ખસતા જ નથી. મહાદત્તે એમને બૂમ મારી બોલાવ્યા ત્યારે એ ભાનમાં આવ્યા. બંને ત્યાંથી જાય છે. નીલકંઠ વર્ણી વહેલી સવારે નદીમાં સ્નાન કરી પોતાના પ્રાતવિધિ કરે છે. બગીચામાં આવી ઝાડ નીચે બેસે. બપોરે રાજા તરફથી જમવાનું આવે, અન્ય વૈરાગીઓને આપે, પોતે જે કાંઈ ફળ ફૂલ મળે એ જમે. રાજા નીલકંઠ વર્ણી પાસે હંમેશા આવીને બેસે. નીલકંઠ વર્ણી એમને ઉપદેશ આપે છે. નીલકંઠ વર્ણી મહાદત્તને સમજાવે છે, ત્રણ દેહથી આત્મા જુદો છે, એથી બ્રહ્મ સાથે એકતા કરી ભગવાનનું ભજન કરવું. દેહ ભાવે ભજન કરવાથી ભક્તિમાં વિઘ્ન આવે છે, જ્યારે આ પ્રકારના ભજનમાં કોઈ વિક્ષેપ આડો આવતો નથી. આ સાંભળી મહાદત્તે પૂછ્યું, આત્મા અને બ્રહ્મ એક જ છે ને? નીલકંઠ વર્ણીએ તરત જ કહ્યું, આત્મા માયાથી વ્યાપ્ત છે, જ્યારે બ્રહ્મ માયાથી પર છે. માયાનું વ્યાપકપણું એક બ્રહ્માંડમાં છે, જ્યારે બ્રહ્મનું વ્યાપકપણું અનંત કોટી બ્રહ્માંડમાં છે. આત્મામાં પરમાત્મા સાક્ષી રૂપ રહ્યા છે, જ્યારે બ્રહ્મને પરમાત્માનો સાક્ષાત અને સર્વ પ્રકારે સંબંધ છે. આ સાંભળી મહાદત્ત વિસામણમાં પડી ગયા. એણે આ જ્ઞાન કદી સાંભળ્યું ન હતું. આત્મા એ જ પરમાત્મા એવું અભેદ ભાવના સૂત્રો જ એમણે સાંભળ્યા હતા. પરંતુ નીલકંઠ વર્ણિની વાણી એમને દિવ્ય લાગી. એમને લાગ્યું કે આ જ્ઞાન સનાતન છે અને તે આવા પુરાણ પુરુષ પાસે જ પ્રાપ્ત થઈ શકે. એમનો અંતર વિચાર કરવા લાગ્યું. નીલકંઠ વર્ણની આધ્યાત્મિકતા, મહત્તાનો, તેના સ્વરૂપમાં પરાભાવનો એક ક્ષણમાં એને નિશ્ચય કરી લીધો. નીલકંઠ વર્ણિને પગે લાગીને હવે ઉઠે છે. આ બગીચામાં રાજાની કુંવરી એમની સખીઓ સાથે રમવા આવી હતી. એમને જોઈને બાબાઓ ગેલમાં આવી જતા.
પરંતુ નીલકંઠ વર્ણી સદા નીચી દ્રષ્ટિ રાખી ધ્યાનમગ્ન થઈ સ્વસ્વરૂપમાં મસ્ત રહી. નીલકંઠ વર્ણિના દર્શનથી કુંવરીને તથા તેની સખીઓને ખૂબ આનંદ થયો. જ્યારે બાવાઓની દ્રષ્ટિમાં એમનો વિકાર દેખાતો હતો. કુંવરીએ તથા તેના સખીઓએ મહાદત્તને જ્યારે આ વાત કરી ત્યારે મહાદત્તે નીલકંઠ વર્ણિને વિશેષ મહત્તા સમજાણી. વિશેષ લોલુપ બાવાઓના ભાવ એના અંતરમાંથી નીકળી ગયા. મહાદત્ત રાજાએ એમના બહેને નક્કી કર્યું કે નીલકંઠ વર્ણિને પોતાના મહેલમાં જ લઈ જવા. તેઓ બંને નીલકંઠ વર્ણી પાસે આવ્યા. બંને હાથ જોડી વિનંતી કરે છે, પરંતુ નીલકંઠ વર્ણીએ બહુ જ વિનયપૂર્વક ના કહી છે. એટલે માયારાણીએ ફરી કહ્યું, તો પછી અમારા મહેલમાં જમવા તો આવશો ને? એમનો ભાવ જોઈ નીલકંઠ વર્ણી એમનું આમંત્રણ સ્વીકાર્યું છે. નીલકંઠ વર્ણી રાજાના મહેલમાં રોજ જમવા જતા. માયાદેવી એમને અનુકૂળ પડે એવી સુંદર રસોઈ પોતે જ બનાવતા. રોજની આ પ્રમાણેની ભાવપૂર્વક સેવાથી માયારાણી અને મહાદત્તનું અંતર શુદ્ધ થઈ ગયું છે. એમાં પ્રકાશ થયો. તે પ્રકાશમાં એમણે નીલકંઠ વર્ણના દિવ્ય સ્વરૂપના દર્શન થયા. અંતર્યામી સ્વરૂપે જીવનમાં જે પરમાત્મા રહ્યા છે એ જ આ નીલકંઠ વર્ણી છે, એ નિશ્ચય એમને થયો. આત્મા અને પરમાત્મા સ્વરૂપનું જે જ્ઞાન એમને નીલકંઠ વર્ણી આપ્યું એનો આજથી સાક્ષાત્કાર થયો છે. આ સત્સંગી જીવન પ્રકરણ 1 અધ્યાય 45 એમનું આ નિવેદન લેવામાં આવેલું છે. નીલકંઠ વર્ણિને લાગ્યું કે બુટોલ પતન આવીને જે કામ કરવાનું હતું તે થયું. મહાદત્ત રાજાને અને એમની બહેનને પોતાના સ્વરૂપનું જ્ઞાન થયું. એ જ એમનું મોક્ષનું સાધન છે. હવે એમણે બુલોટથી નીકળી જવાનો વિચાર કર્યો છે. તેઓ એમના આવાસમાં આવ્યા. અહીં આવી એમણે તૈયારી કરવા માંડી. કેડે મૃગસર્મ, કંઠે શાલિગ્રામ બાંધી દીધા છે. હાથમાં કમંડલ લઈ એ રીતે તૈયાર થઈ નીલકંઠ વર્ણી એમના કમરામાંથી સ્વસ્થ થઈ નીકળ્યા. એમણે માયા રાણીને હસતા હસતા એમની સામે ઊભા રહ્યા. નીલકંઠ વર્ણી એમને જોઈ વિસ્મય પામી ગયા. રાણીએ તરત જ પૂછ્યું, બ્રહ્મચારી મહારાજ, આ બધી શેની તૈયારી છે? નીલકંઠ વર્ણી કંઈ જ બોલતા નથી. એટલામાં મહાદત્ત રાજા પણ ત્યાં આવી પહોંચે છે. એમણે નીલકંઠ વર્ણીને તૈયાર થયેલા જોયા એટલે બે હાથ જોડી ગદગદ થઈને પ્રાર્થના કરતા કહ્યું, મહારાજ, આટલો વખત ભેગા રહ્યા, આપના સ્વસ્વરૂપનું જ્ઞાન કરાયું. હવે એકાએક આપે આ શી તૈયારી કરી? કુંવર અને કુંવરીએ પણ આપને સંબંધે વ્રત લઈને નિયમો લીધા છે. અમો બધાએ આપના વગર કેવી રીતે રહી શકશું, કેવી રીતે જીવશું?
મહાદત્તના શબ્દો સાંભળી નીલકંઠ વર્ણી સાંભળી રહ્યા અને બોલ્યા. એક તરફ એમનું કાર્ય એમની રાહ જોઈ રહ્યું હતું, બીજી તરફ મહાદત્ત અને માયા રાણીની ભક્તિ હતી. ભ્રમર ગીત એમને યાદ આવી ગયું. તે મનમાં થોડું હસ્યા. થોડી વાર એમણે કહ્યું, રાજન, મારે હવે જવું જોઈએ. અનેક મુમુક્ષુઓ મારી વાટ જોઈને બેઠા છે. પરંતુ મહાદત્ત અને માયાદેવીએ એમને જવા ન દીધા. એમના આગ્રહથી નીલકંઠ વર્ણીએ બધી સામગ્રી પાછી મૂકી દીધી. પરંતુ કોઈ ન જાણે એમ રાત્રે સાના ચાલી નીકળ્યા. સવારે માયા રાણીને ખબર પડી. ચારે બાજુ ઘોડે સવારોને દોડાવ્યા. નીલકંઠ વર્ણી 10 ગાવ દૂર નીકળી ગયા હતા. એમને પ્રાર્થના કરીને પાછા લાવ્યા. પરંતુ માયા રાણીને બીક લાગી ગઈ કે નીલકંઠ વર્ણી જરૂર સાયલા જશે. એમણે મહાદત્તને કહ્યું, ભાઈ, આ નીલકંઠ વર્ણી નહીં રહે, ફરી ચાલી નીકળશે, માટે આપણી સરહદ ઉપર ચોકી મૂકી દેવું, નીલકંઠ વર્ણીને નથી જ જવા દેવા. મહાદત્તે તરત જ એ વ્યવસ્થા કરવાનું નક્કી કર્યું. એમણે આ પ્રમાણે હુકમ આપ્યો. નીલકંઠ વર્ણી આ વ્યવસ્થાથી અજાણ ન હતા. મનમાં ને મનમાં હસતા હતા. રાજા અને માયાદેવીના પ્રેમને બંધન ઢીલા ન પડે એટલું પૂરતું જ એમણે ત્યાં રોકાવાનું હતું. તત્કાળ તો નક્કી કરી જ લીધું હતું. નીલકંઠ વર્ણી થોડો સમય ત્યાં રોકાણા. મહાદત્ત રાજા માયારાણીના પ્રેમનું એમણે પોષણ આપ્યું છે. એમણે આ જ કાર્ય કરવાનું હતું, પોતાના ભક્તોના મનોરથો પૂરા કરવા. એમણે રહીને કર્યું. મહાદત્ત અને માયારાણી એમના સંબંધે ભક્તિમાં મસ્ત બની ગયા છે. પ્રપત્તિ સ્વીકારી લીધી. નીલકંઠ વર્ણીને લાગ્યું કે મહાદત્ત રાજા રાજ્યમાં રહ્યા છતાં પણ નિર્લેપ રહી શકે છે. નીલકંઠ વર્ણિના પ્રસંગોથી માયારાણી પણ માયાજાળથી નિવૃત્ત થઈ ગયા. બંને પાસે નીલકંઠ વર્ણિને જે કરાવવું હતું તે સિદ્ધ થયું. એથી નીલકંઠ વર્ણી હવે ફરી નીકળવાની તૈયારી કરી રહ્યા છે. નીલકંઠ વર્ણીએ અહીં સંવંત 1851ની જન્માષ્ટમી કરી છે. તેઓ અહીં કુલ 5 માસ રોકાણા હતા. એક દિવસ વહેલી સવારે નીલકંઠ વર્ણી નીકળ્યા. એમણે કોઈ આવરણ નડી શક્યા નહીં. ઝડપથી માર્ગ કાપતા સૂર્યોદય થતા સુધીમાં એમણે ઘણાય દૂર દૂર નીકળી ગયા. એમણે ઉત્તર તરફનો માર્ગ લીધો. એમણે લાગ્યું કે સીધી વાટે તો અસવારો પાસા મળશે, એથી એમણે વગડાનો માર્ગ લીધો. દિશ બાંધીને તેઓ ચાલતા હતા એટલે કોશ કપાય એની કોઈ ગણતરી ન રહી. પરંતુ સૂર્યોદય થતા એક સુંદર નદી આવી એટલે નીલકંઠ વર્ણીએ ત્યાં સ્નાન વિધિ કરવાનો સંકલ્પ કર્યો. નિત્યકર્મથી પરવારી તેઓ એક ઝાડની નીચે બેઠા છે. બુટોલ પતનથી પોખરા જતા રસ્તામાં નેપાળમાં માતાપુર નામના ગામમાં સુવર્ણસિદ્ધ ઝંખના રાજાના નીલકંઠ વર્ણી ઉપદેશ આપે છે અને વર્ષમાં એક જ વાર ભોયરામાંથી બહાર નીકળતા એના ગુરુનું પોકળ શરદ પૂનમે ખુલ્લું પાડે છે. નીલકંઠ વર્ણી અહીં 2 માસ રોકાય છે. આ શ્રી હરિલીલામૃત કળશ 3માં વિશ્રામ 5માં લખેલું છે. બુટોલ પતનથી ઉત્તર તરફ પોખરાનો જે માર્ગ છે તે વિકટ વનથી એ સમયે સવાયેલો હતો. તે ગીચ ઝાડીમાં નીલકંઠ વર્ણી ચાલતા હતા. અહીં માનવીનું પગેરું કાઢવું મુશ્કેલ હતું. નીલકંઠ વર્ણી જે રસ્તે જતા હતા ત્યાં કોઈ તીર્થસ્થાન હોવાનો સંભવ ન હતો. છતાં નીલકંઠ વર્ણી આગળ ચાલે જ જતા હતા. અંતર્યામીના અંતરમાં કળાઈ ગયું કે એક યોગીએ પોતાની સુષુમ્ના જાગૃત કરી અંતર્યામીના સ્વરૂપ સાથે જોડી દીધા. તેથી નીલકંઠ વર્ણી એ દિશા તરફ જતા હતા. સૂર્યના તાપથી તપ્ત બનેલી ધરતીને નીલકંઠ વર્ણિના પાદારવિંદ શાંત કરવાના હતા. ધીરે ધીરે ચાલતા ચાલતા એ ઘેઘૂર વડના છાયા નીચે એમણે એક યોગીને જોયા. એમનું સુષુમ્ના જાગી, પરંતુ અર્ચી માર્ગ જઈ અક્ષરધામમાં એ ધામના ધામીને ત્યાં દર્શન કરાવતા પણ પૃથ્વી ઉપર વિચરણ કરતા તે દિવ્ય સતા માનુષી સ્વરૂપના દર્શન કરવાની એમને તાલાવેલી લાગી હતી. એથી એ દિવ્ય વિગ્રહના દર્શન કરવા તેઓ વિશેષ આતુર હતા. મોક્ષનું આ છેલ્લું સાધન હતું પ્રત્યક્ષ ભગવાનના દર્શન, એટલા માટે યોગ કરતા હતા. જટાધારી આ યોગી ફક્ત કોપીન, જીર્ણ આચ્છાદન અને મૃગશર્મ આટલી જ વસ્તુઓ હતી. વડની નીચે જ એમની તૂટેલી જેવી જણાતી ઝૂંપડી, ગીતાનો આ પાઠ, કૃષ્ણ ભગવાનના ભજનો. નીલકંઠ વર્ણી દૂર દૂરથી આવતા હતા ત્યારે તેઓ શાલિગ્રામના પૂજન કરી ગીતાના પાઠ કરવાની તૈયારીમાં હતા. દૂરથી એમણે નીલકંઠ વર્ણીને આવતા જોઈ. નિર્જન સ્થાનમાં ફક્ત ભરવાડોના જ વાડા હતા. ત્યારે આ તો કોઈ તપસ્વી યોગી જેવો કિશોર એમણે જોયો. એમણે લાગ્યું કે એમના અંતરમાં જે મૂર્તિ દેખાય છે એનું આ સામેથી આવતી મૂર્તિ સાથે સામ્ય હતું. એમના અંતરમાં ભક્તિભાવ ઉછળ્યો. તે એકદમ ઉઠ્યા અને નીલકંઠ વર્ણિની સામે એમણે દોટ મૂકી. વર્ણી પણ દોટ્યા. એણે જુગો જુગની અતૂટ પ્રીતિના બંધનથી બંધાયેલા હોય એમ બંને એકબીજાના ભુજપાશમાં સમાઈ ગયા. યોગીને આનંદ હતો પરમાત્માની પ્રાપ્તિનો, વર્ણિને આનંદ હતો ભક્તને ભેટવાનો. બંનેનું અંતર ભેટાણું, એકબીજામાં સૌ સમાઈ ગયા. ભગવાન અને ભક્ત બંનેની પરસ્પરની અસ્મિતા અહીં અદૃશ્ય થઈ ગઈ. અષાઢી સંવત 1851ના કાર્તિકી માસની આસપાસનો આ સમય હતો. યોગીને આનંદ હતો. થોડી વાર પછી બંને છૂટા પડ્યા. ત્યારે બંનેની આંખોમાં આંસુ હતા. એકને વિયોગના, બીજાને સંયોગના. ગોપાળ યોગી ગદગદ ભાવે કહ્યું, ભગવાન, બહુ રાહ જોવડાવી, બહુ રાહ જોવડાવી. વર્ણી હસે છે, કહ્યું, તમારા જેવા યોગીને ખોળતો ખોળતો વન પર્વતથી હું અહીં આવ્યો છું. ઘણા યોગી મળ્યા, કેટલાક યોગીઓ, કેટલાક રોગીઓ, કેટલાક માની અને કેટલાક દંભી, પણ તમારા જેવા નિર્મળ અંતરના અરોગી પુરુષ મેં ક્યાંય જોયા નથી. વર્ણિના શબ્દે શબ્દે અમૃત પિતા ગોપાળ યોગીને આ પ્રશંસા સાંભળવી ન હતી, એ તો જોઈ જ રહ્યા હતા વર્ણિને. એમના મુખમાંથી અમૃત સમા શબ્દોનું પાન કરતા કરતા એમની કર્ણેન્દ્રિયને તૃપ્તિ થતી જ ન હતી. વર્ણી બોલે જ જતા હતા, કોઈ સમર્થ ગુરુ તમને મળ્યા હશે, નહીં તો આવા યોગ કળાની સિદ્ધિ પ્રાપ્ત ન થાય. નરનારાયણના આશ્રમ સુધી અમે યાત્રા કરી. અખંડ ધ્યાનમાં રહેતા ભગવાનની મૂર્તિ સાથે સંલગ્ન થયેલા ઘણા સિદ્ધો જોયા, પણ તમારા જેવા યોગી ક્યાંય મેં નથી જોયા. સિદ્ધો પાસે અમે ધ્યાન શીખ્યા, તમારી પાસે હવે યોગ શીખશું. ગોપાળ યોગીને આનંદ થયો. યોગી પ્રવર આ વર્ણિને યોગ શીખવે છે. જ્યારે ગોપાળ યોગીને એમનું સાનિધ્ય જોઈતું હતું, બંનેને મેળ મળી ગયો. ગોપાળ યોગીએ વર્ણિને પ્રથમ યોગના ગ્રંથનો અભ્યાસ કરાવ્યો, પછી હઠયોગની ક્રિયાઓ કરાવી, જુદા જુદા 8 અંગો શીખવાડ્યા. વર્ણી તરત જ બધું શીખી જતા. મનુષ્ય ભાવના બધા જ ભાવો વર્ણિને સિદ્ધ હતા. તેથી તેઓ ભાવમાં કદાચ કોઈ અટવાય તો માયાની જાળમાંથી નીકળી ન શકે. એટલું ગોપાળ યોગીને એમના સ્વરૂપનું જ્ઞાન હતું. એમની વાતોમાં કવિચિત કવિચિત દિવ્ય ભાવના એવા શબ્દો ઝરી પડતા હતા. એથી એમનું એ જ્ઞાન વિશેષ દ્રઢ થતું. બંને સાથે બેસીને કંદમૂળ જમતા. પાસે વસતા ગોવાળો ત્યાં ગાયોના વાડા કરતા હતા. એક દિવસ એમણે વર્ણિને કહ્યું, મહારાજ, અહીં વાઘ ચિત્તાની વસ્તી ઘણી છે. અમારી ગાયોના વાડામાં આવી ગાયોનો શિકાર કરી જાય છે. ગૌ માતાનો આ રીતે વધ થઈ જતો હતો, એમ ઘણું દુઃખ થાય છે. અમારું પશુધન ઓછું થાય છે, તેથી અમને નુકસાન પણ થાય છે. અઠવાડિયામાં 2-3 વખત તો એમના હુમલા થતા જ હોય છે. વર્ણિને આ સાંભળી દુઃખ થયું. એમણે કહ્યું, તમે બીશો નહીં. વૃકોદરના પૌંડ શંખનાદથી જેમ દુશ્મનોના અંતર ભેદાઈ ગયા, એમ મારી બ્રહ્મનાથથી ઘોષણાથી હિંસક પ્રાણીઓ અહીં નહીં આવી શકે.
ગોપાળ યોગીએ પણ વર્ણિને કહ્યું, આમનું દુઃખ તમારે ટાળવું પડશે. મારામાં તો એ શક્તિ નથી, પણ તમો પધાર્યા છો તો પશુધનનું રક્ષણ કરો. વર્ણીએ તરત જ ગોપાળ યોગીને કહ્યું, તમારો શંખ લાવો. ગોપાળ યોગી તરત જ શંખ લઈને આવ્યા. વર્ણીએ ગોપાળ યોગીને શંખનાદ કરવાનું કહ્યું. એમણે શંખનાદ કર્યો. બ્રહ્મનાદ સમા શંખનાદથી નીકળતા શબ્દો આજુબાજુ પ્રસરી ગયા. ત્યારથી ગોવાળોના વાડામાં આવતા હિંસક પ્રાણીઓ બધાએ બંધ થઈ ગયા. ત્યાર પછી ગોવાળિયા બધાએ નિર્ભય બની ગયા. પરાત્પર બ્રહ્મ પરમાત્મા દિવ્ય સ્વરૂપને ન પીછાણી શકનાર આ ગોપ બાળકો ફક્ત એટલું સમજતા હતા કે વેદકાળના સૂર્યમંડળમાં પૂષણદેવ આજે એમની ગાયોની રક્ષા કરવા માટે વર્ણિ સ્વરૂપે અહીંયા આવ્યા છે. એમની ભક્તિના ભાવ રૂપે બીજા દિવસે તેઓ દૂધના દેગડા લાવ્યા. પરંતુ વર્ણિને કે યોગીને આ રસકસ ક્યાં ખપતા હતા? ગોપાળ યોગી પાસે વર્ણી યોગના 8 અંગ શીખ્યા. ગોપાળ યોગીને મન આ ભક્તિ હતી. ગુરુક્રમની સાચી પરંપરા સચવાય, ગુરુમાં દેવની ભાવનાઓ ભાવ દ્રઢ થાય એ હેતુથી વર્ણીએ ગોપાળ યોગીને ગુરુ તરીકે સ્વીકારેલી. પોતાના પુરુષોત્તમ સ્વરૂપના તમામ ભાવ શિષ્યત્વમાં સમાવી દીધા. દેહભાવથી અતિરિક્ત હોવા છતાં અષ્ટાંગ યોગની કઠિનાઈઓ દેહભાવે ટળી જાય છે, આત્મનિષ્ઠા દ્રઢ થાય છે. આવું અનુસંધાન રાખી વર્ણી યોગ વિદ્યાની સિદ્ધિ માટે મંડી પડ્યા. થોડા જ દિવસમાં એમણે અષ્ટાંગ યોગ સિદ્ધ કરી લીધા. એમણે ગોપાળ યોગીને કહ્યું, મને હવે મારા આત્માનું દર્શન થાય છે. ગોપાળ યોગી આ સાંભળીને હસે છે. તે સૌના આત્મામાં રહ્યા છે. સર્વાત્મા જ બ્રહ્મ, જે અક્ષર બ્રહ્મ, એના જે આત્મા અને આધાર તે વર્ણી પોતે છે. એમને એમના આત્મામાં દર્શન થયા. પણ સતા વર્ણી કહે છે, આ સાંભળવા માટે તેમને સહજ ભાવે પૂછ્યું, હવે તમારો યોગ સંપૂર્ણ થયો ને? અષ્ટાંગ યોગની અંતિમ સિદ્ધિની પ્રાપ્તિ પછી શું કરવાનું બાકી રહેશે તે રહસ્ય વર્ણિને સમજાવતું હતું. ગોપાળ યોગીને પણ તે સમજવું હતું. વર્ણીએ તરત જ કહ્યું, અષ્ટાંગ યોગનું ફળ નિર્વિકલ્પ સમાધિ છે, પરંતુ તેમાં પણ વૃત્તિઓ જો અનુલોમ થાય તો વિઘ્ન આવે, પણ જો બ્રહ્મ સંગાથે આત્માની એકતા થાય, એ રીતે બ્રહ્મ સ્વરૂપ થવાય તો કઈ વિઘ્ન આવતું નથી. તેને શુદ્ધ ગુણાતીત સ્થિતિ કરવી હતી. ગોપાળ યોગી આ સાંભળી રહ્યા.
શુદ્ધ બ્રાહ્મ સ્થિતિમાં આ નવીન સતા સનાતન દર્શન હતું. ગોપાળ યોગીને આ જ્ઞાન ન હતું. તે તો આત્મા સ્વરૂપની સ્થિતિને જ અંતિમ સ્થિતિ માનતા હતા. વર્ણિના પ્રસંગથી તે બ્રહ્મભાવ પામ્યા અને તે બ્રહ્મમાં તે જ પરમાત્માના સાક્ષાત એમણે દર્શન થયા. અંતરમાં પ્રગટેલા પરમાત્મા અને બહાર દેખાતા વર્ણિના સ્વરૂપની એમને એકાગ્રતા જોઈ મૂર્તિમાં એમની વૃત્તિ સ્થિર થઈ ગઈ. ધીરે ધીરે દેહભાન ભૂલી વિસ્મૃત થવા લાગી. પોતાની આ અંતિમ સ્થિતિ છે એમને એનું જ્ઞાન થયું. એમની પાસે પંચરત્નનો ગુટકો હતો. એમણે વર્ણિને આપ્યો અને ભક્તિ ભાવથી અલ્પ ભેટ આપી કૃતકૃત બની એમણે દેહનો ત્યાગ કરી દીધો. પાછળથી શ્રીજી મહારાજે આ ગુટકો સદગુરુ મુક્તાનંદ સ્વામીને આપ્યો હતો અને સદગુરુ મુક્તાનંદ સ્વામીએ શ્રી રઘુવીરજી મહારાજને આ ભેટ આપેલો હતો. હાલ આ ગુટકો vadtal ના મંદિરમાં અક્ષરભુવનમાં મૂકવામાં આવેલો છે. ગોપાળ યોગીને દેહક્રિયા કરીને વર્ણી ગોપ બાળકોના આગ્રહથી થોડા દિવસ ત્યાં રહ્યા અને પછી ત્યાંથી નીકળી પૂર્વ દિશામાં ચાલ્યા. કહેવાય છે કે વર્ણી લગભગ 12 માસ ગોપાળ યોગીની સાથે રહ્યા. એટલે અષાઢ સંવંત 1852ના કાર્તિક માસના અરસામાં વર્ણી ત્યાંથી નીકળ્યા હોય એવું અનુમાન કરી શકાય. વર્ણીએ ત્યાંથી નીકળી પૂર્વ તરફ મજલ હવે શરૂ કરી છે. પૂર્વ દિશા તરફ ચાલતા ચાલતા ગાઢ જંગલમાં વર્ણીએ પ્રવેશ કર્યો છે. પ્રકૃતિનું આ પરિધાન જોઈને આનંદ થતો. જ્યાં માનવીનો પદ સંસાર નથી ત્યાં પ્રકૃતિ તેના મૂળ સ્વરૂપમાં ખીલે છે. વર્ણી આગળ ચાલતા હતા, એક નદી આવી. આજુબાજુના પ્રદેશ ફળ ફૂલથી સમૃદ્ધ હતા. તેમાંથી પ્રસરતો સુગંધ વાયુ, પંખીઓના મીઠા કલરવ, આ બધું વર્ણીને ગમ્યું. એમણે એમની સર્જન શક્તિનું સુંદર સ્વરૂપ જોયું. એમણે થોડા સમય અહીંયા રહેવાનું નક્કી કર્યું. નીલકંઠ વર્ણી ત્યાંથી ચાલતા ચાલતા પોખરા શહેરમાં પહોંચ્યા છે. આ ઉત્તર કાશી પણ કહેવાય છે. પાસે શેતી ગંગા વહે છે. નીલકંઠ વર્ણી એમાં સ્નાન કર્યું. નદી સરોવરો જોઈ એમનું મન પુલકિત બની ગયું છે. નિત્ય કર્મથી પરવારી શેતી ગંગાના કિનારે એક શિવાલયમાં એમણે ઉતારો કર્યો. શહેરમાં સંસ્કૃત વિદ્યાના પાઠશાળાઓ જોઈ, વેદપાઠી વિદ્યાર્થીઓને જોયા. એમને મન બહુ જ આનંદ હતું. વિદ્યા એ મુક્તિનું સાધન છે, એનું પ્રસારણ થશે તો જ આર્ય સંસ્કૃતિના પાયા દ્રઢ થશે. વર્ણી આ વિચારમાં ચાલતા હતા. માર્ગમાં મળતા વિદ્યાર્થીઓ સાથે વાતો કરતા. આટલી નાની ઉંમરમાં વિદ્યા વ્યાંગીઓ આ બ્રહ્મચારીને જોઈને ત્યાંના પંડિતો વિદ્યાર્થીઓને આશ્ચર્ય થતું.
વર્ણી શહેરમાં ફરી પાસા શિવાલયમાં આવી ગયા. અહીં એક એક મુમુક્ષ પંડિત વર્ણીનું અદ્ભુત સ્વરૂપ જોઈને ખેંચાતા. એમને શિવના દર્શન થતા. નીલકંઠ વર્ણી એમની સ્તુતિ કરી. નીલકંઠ વર્ણી અને અભય વરદાન આપ્યા. પંડિતને ભિક્ષા મળતી, દાન મળતું, રાજાની કૃપા પણ મળતી, આ બધું જ મળતું, પણ અભયદાન એને ન મળતું હતું. એની ઈચ્છા હતી તે દાન આપવાની પૃથ્વીના માનવીનું ગજું ન હતું. ફક્ત ભગવાન કે ભગવાનના પરમહંસ, ભગવાનના સંત પાસેથી જ અભય વરદાન મળે છે. પંડિત કૃત્ય કૃત્ય બની જતા. બીજા દિવસે નીલકંઠ વર્ણી ત્યાંથી નીકળે છે. જે મહાન કાર્ય માટે પોતાના પ્રાદુર્ભાવ થયો હતો તે કાર્ય એમણે કાળનું ક્ષોભ પમાડી અલ્પ સમયમાં કરવાનું હતું. તેથી એમણે ઉતાવળી સાલ પકડી છે. જ્યાં જ્યાં મુમુક્ષો મળતા ત્યાં ત્યાં રોકાતા. જ્યાં અસુરોનો ઉપદ્રવ થતો ત્યાંથી એનો નાશ કરી પોતે આગળ હાલતા. પોખરામાં એમનું કામ પૂરું થયું એટલે ત્યાંથી પૂર્વ દિશામાં આગળ હાલતા હાલતા નારાયણ ગંગા અને ભૂરી ગંગાને પાવન કરી ત્રિલુષી ગંગાએ ભગવાન પધાર્યા છે. નેપાળમાં શિવપુરી પર્વતના શિખર ઉપર એક સરોવર છે. એની ઉત્તરે એક ઊંચો પર્વત છે. એ પર્વતના ત્રણ શિખરોમાંથી જુદા જુદા ત્રણ શહેર, જુદા જુદા ત્રણ જળના પ્રવાહ વહે છે. તેને ત્રિશુલ ધારા કહેવામાં આવે છે. ભગવાન શંકરે એમને ત્રિશુલ ધારામાંથી, ત્રિશુલમાંથી આ ધારા પ્રગટ કરી હતી. એમાંથી ત્રિશુલ ગંગા નીકળે. આ પર્વત ઉપર નાના મોટા 22 સરોવરો છે. નીલકંઠ વર્ણીએ ત્રિશુલ ગંગામાં સ્નાન કર્યું અને પછી ત્યાંથી હવે ભગવાન આગળ હાલ્યા છે. દરેક તીર્થની ઉત્પત્તિની પાછળ પુરાતન ઇતિહાસ હોય છે. તે ભૂલાઈ જતા તીર્થો પણ ભૂલાઈ જાય છે, પરંતુ તેને તીર્થત્વ આપી ભારતની પુરાતન સંસ્કૃતિને સદા જીવંત રાખવા, તીર્થોમાં આવતા મુમુક્ષુનું કલ્યાણ કરવા, માનવીની કલ્પનામાં પણ ન આવે એવા અગમ્ય સ્થળે આવેલા આવા જીર્ણ તીર્થોને શોધી શોધી નીલકંઠ વર્ણી પગપાળા ત્યાંથી પહોંચી જતા. પ્રવાસની કઠિનાઈ છતાં એમની લોક કલ્યાણની ભાવના પડી હતી. રસ્તામાં એમણે બાવાની જમાત મળી. તે જમાતમાં વર્ણી પણ દાખલ થઈ ગયા. અહીં તેમને પ્રતિભા અસ્તી ન રહેતી હતી. વાલા મિત્રો, અહીંયા આપણે આપણી યશોગાથાને અહીંયા હું વિરામ આપું છું. આવતીકાલે ભગવાન કાઠમંડુમાં પહોંચશે એ બધી જ વાતો આપણે આવતીકાલે કરશું. તો વાલા મિત્રો, આપ સૌના ચરણમાં મારા ભાવ અને હૃદયથી આપ સર્વને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.